ગુજરાત રાજ્ય તથા મહારાષ્ટ્ર રાજ્યમાં લૂંટ, મારામારી, છેતરપિંડી, બેંકમાંથી ગ્રાહકોની નજર ચૂકવી પૈસા ચોરતી IRAni GANGના આરોપીઓને VATAVA G.I.D.C POLICE દ્વારા ATKAYAT કરવામાં આવી છે. દિવસે ને દિવસે શહેરમાં ગુનાઓ જોર પકડી રહ્યા છે, ત્યારે ક્યાંક ને ક્યાંક આ ગુનાઓને રોકવા માટે જે શહેરની પોલીસ છે તે પણ સક્રિય બની છે, પરંતુ જે ગુનાઓ કરનારા આરોપીઓ છે તેમને સજા પણ ખૂબ જ કડક કરવામાં આવે છે. ત્યારે ગુજરાત રાજ્ય તથા મહારાષ્ટ્ર રાજ્યમાં લૂંટ, મારામારી, છેતરપિંડી, બેંકમાંથી ગ્રાહકોની નજર ચૂકવી પૈસા ચોરતી IRAni GANGના આરોપીઓને VATAVA G.I.D.C POLICE દ્વારા પકડી લેવામાં આવ્યા છે અને તેની પાસેથી સદર ગુનામાં લૂંટ કરેલા મુદ્દામાલથી રોકડ રૂપિયા 22,000 કબજે કરવામાં આવ્યું છે. આ IRAni GANGના આરોપી કોઈપણ એટીએમ અથવા બેંકની બહાર ઉભા રહી લોકોના જોડેથી પૈસા છેતરતા હતા અને સાથે મહારાષ્ટ્રમાં સુરત, બરોડા, અમદાવાદ જેવા શહેરોમાં આશરે 11 જેટલા અગાઉ ગુનાઓ કરેલ હોવાની ફરિયાદ નોંધાઈ છે. ત્યારે VATAVA G.I.D.C પોલીસે આ IRAni GANGના સભ્યને પકડીને આગળની તપાસ હાથ ધરી છે.
ગઈ તારીખ 1/9/2018ના રોજ VATAVA G.I.D.C police station વિસ્તારમાં આવેલ બેંકની અંદર એક બુઝુર્ગ વ્યક્તિ જે ફેક્ટરીના માલિક છે પોતાના 2 લાખ રૂપિયા ઉપાડી અને બેંકની બહાર આવતા હતા. એ સમયે એક વ્યક્તિએ એમને ઊભા રાખી અને પૂછેલું કે ભાઈ, આની અંદર નકલી નોટ હોવાની સંભાવના છે તો હું તમને ચેક કરી દઉં. એ ચેક કરવાના બહાને એમની પાસેથી એ બંડલ લઈ અને એમાંથી એને લગભગ 20થી 30 હજાર રૂપિયા સેરવી લીધેલા હતા અને 20-30 હજાર રૂપિયા સેરવી અને બંડલ પરત કરી અને તરત ભાગીને બહાર આવી ગયેલા હતા. આ વડીલને ખબર પડતા એ પણ એમની પાછળ ત્યાં પહોંચેલા અને એમને પાછળ પહોંચી અને એમને રોકવાનો પ્રયત્ન કરતા એમને છરી બતાવી અને એમના બંડલમાંથી બાકીના પૈસા પણ એમણે આંચકી અને બે બાઇક સવારો નાસી છૂટેલા હતા. આ બંને બાઇકો ઉપર, એક બાઇક ઉપર બે વ્યક્તિઓ અને એક બાઇક ઉપર એક વ્યક્તિ, એમ કરી કુલ 3 વ્યક્તિઓએ આ ઘટનાને અંજામ આવેલો હતો. જેની તપાસમાં જીઆઈડીસી વટવા પોલીસ સ્ટેશનમાં સર્વેલન્સ પીએસઆઈ અને અમારી ટીમ રોકાયેલી હતી. જે દરમિયાન બાતમી આધારે અમે હાલમાં મુસ્તુફા શબ્બીર અલી જાફરી ઉર્ફે ઈરાની, જે મૂળ કોશા મુંબ્રા મહારાષ્ટ્રનો રહેવાસી છે, એને અમે પકડવામાં સફળતા મેળવી છે અને એની વધુ પૂછપરછ કરતા અમને આ અગાઉ એ આરોપી કુલ 11 ગુનાઓ આચરી ચૂકેલો છે અને ખૂબ જ હાર્ડકોર ક્રિમિનલ છે, જેમાં અમદાવાદ શહેર, સુરત શહેર, બરોડા શહેર, થાણે જિલ્લો, જલગાંવ જિલ્લો વગેરે જિલ્લાઓમાં પણ એમણે અલગ અલગ ગુનાઓ આચરેલા છે, જે ગુનાઓમાં લૂંટ ધાડના ગુનાઓ પણ એમના વિરુદ્ધ દાખલ કરવામાં આવેલા છે. હાલમાં આ આરોપીની ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા તે તથા એના સાથી બે આરોપીઓ એ મળી અને અમદાવાદ સિટીના Nikol police station, Vastrapur police station, Vadaj police station, પછી વડોદરાના કરજણ, કારેલીબાગ, છાણી, ગોત્રી, પાણીગેટ ઉપરાંત મહારાષ્ટ્રના પેન, મુંબ્રા પોલીસ સ્ટેશનોના હદ વિસ્તારમાં ગુનાઓ કરેલાની કબૂલાત કરેલ છે અને આ ગુનાઓ જે તે બેંકના સીસીટીવી ફૂટેજ તથા આરોપીની હાજરી જે તે જગ્યાએ પ્રસ્થાપિત કરી અને ડિટેક્ટ કરવામાં આવેલ છે. આ ઉપરાંત પણ આરોપીએ અન્ય ગુનાઓ કરેલાની પણ વિગતો નકારી શકાય નહીં અને એ બાબતે પણ અત્યારે હાલ તપાસની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે અને આ બંનેના સહ આરોપીઓને પકડવાની પણ કાર્યવાહી હાલ શરૂ કરવામાં આવેલ છે. આ ગેંગને મૂળ IRAni GANG તરીકે ઓળખવામાં આવેલ છે. IRAni ગેંગના સભ્યો છે એની એમઓ એ છે કે કોઈ પણ જે બેંકો છે એની અગાઉથી રેકી કરવામાં આવે છે. આ રેકી કરેલી બેંકોમાં જ્યાં સૌથી વધારે ભીડભાડ રહેતી હોય એવી બેંકોની અંદર જઈ અને જે ગ્રાહકો પૈસા ઉપાડી અને બહાર નીકળતા હોય છે અથવા એટીએમમાંથી પોતાના પૈસા ઉપાડીને બહાર નીકળતા હોય છે, એ લોકોને આ બંડલની અંદર ખોટી નોટો છે એવું કહી અને છેતરવામાં આવે છે. પછી ત્યારબાદ આ બંડલ એમના હાથમાંથી લઈ અને ખોટી નોટ ગોતવામાં આવે છે અને પછી એ ખોટી નોટ ગોતવાના બહાને એ બંડલમાંથી પૈસાઓ સેરવી લેવામાં આવે છે. અને જો કોઈ પણ જગ્યાએ એમનો વિરોધ કરવામાં આવે તો પછી એમને કોઈ પણ હથિયાર બતાવી અને બીવડાવી અને લૂંટ કરવાની એમો પણ આ આરોપીઓ ધરાવે છે. ઉપરાંત એમની વિરુદ્ધ જે તે પોલીસ સ્ટેશનોમાં મારામારીના ગુનાઓ પણ નોંધવામાં આવેલા છે. એટલે ખૂબ જ હાર્ડકોર ક્રિમિનલો છે, માથાભારે છે અને એના વિરુદ્ધ હાલ અમે અટક કરી અને બીજા પોલીસ સ્ટેશનોમાં સોંપવાની કાર્યવાહી પણ હાથ ધરેલી છે.
કેમેરામેન સંકેત દાબેકર સાથે રવિ રાઠોડ, live Gujarat news, Ahmedabad.